પાલનપુરના ખોડલા ગામમાંથી નીકળતા બાયપાસ રોડને લઈને વિરોધ. સંપાદન થયેલી જમીનનું પૂરતું વળતર ન મળતા ગામ લોકોનો વિરોધ. અધિકારીઓ જમીનની માપણી કરવા જતા ખેડૂતોએ વિરોધ કર્યો. જમીન માપણી કરતા અધિકારીઓને ગામ લોકોએ અટકાવ્યા. જમીનનું પૂરતું વળતર આપવા ખેડૂતોએ માંગ કરી છે. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર છે. પાલનપુરના ખોડલા ગામેથી સામે આવ્યા છે કે અહીંથી નીકળતા બાયપાસ રોડને લઈને લોકોમાં વિરોધ છે. સંપાદન થયેલી જમીનનું પૂરતું વળતર ન મળતા ગામ લોકોએ વિરોધ કર્યો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મુખજી ફોન લાઈન પર છે. મુખજી, ખોડલા ગામે લોકો વિરોધ કરી રહ્યા છે બાયપાસ રોડને લઈને, આખો આ વિવાદ શું છે?
જી વત્સલ, પાલનપુર નજીકથી જે બાયપાસ રોડ મંજૂર કરવામાં આવ્યો છે, જે ચોવીસ કિલોમીટરનો બાયપાસ રોડ મંજૂર કરાયો છે. આ બાયપાસ રોડ જે પાલનપુર નજીકના જે પંદર જેટલા ગામડાઓમાં થઈને પસાર થાય છે, ત્યારે ખેડૂતો આ બાયપાસ રોડનો વિરોધ કરી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે અમારે બાયપાસ રોડનો વિરોધ નથી, વિકાસનો વિરોધ નથી, પરંતુ જે પ્રમાણે રોડ એસી મીટરથી સો મીટર જેટલો બનાવવામાં આવે છે તેમાં મોટા ભાગના ખેડૂતોની જમીન જઈ રહી છે અને જમીન મોટા પ્રમાણમાં જઈ રહી છે. અનેક જગ્યાએ બોર જઈ રહ્યા છે, પશુપાલનના શેડ પણ જઈ રહ્યા છે અને જેના કારણે ખેડૂતો જમીન વિહોણા બની રહ્યા છે તેવું ખેડૂતો કહી રહ્યા છે અને તેને લઈને ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. આજે જે વહીવટી તંત્ર દ્વારા આ જમીન સંપાદન માટેની માપણી કરવામાં આવી રહી છે તે દરમિયાન ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોની એક જ માંગ છે કે જે પ્રમાણે આ રોડ બનાવવાની જે માપ છે તે એસી મીટરથી સો મીટરનું છે તે ઘટાડવામાં આવે અને જે પ્રમાણે રોડનું માપ ઘટાડી અને તેની માપણી કરવામાં આવે તેવી ખેડૂતો માંગણી કરી રહ્યા છે. અને ત્યારે આજે સરકારી તંત્ર દ્વારા જે જમીન માપણી કરવામાં આવી હતી તેનો ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોનું કહેવું છે કે વિકાસથી અમે વિરોધ નથી કરી રહ્યા, રોડ બને તેનો કોઈ વાંધો નથી, પરંતુ જે પ્રમાણે એસી થી સો મીટર જેટલો જો રોડ બનાવવામાં આવે તો મોટા ભાગના ખેડૂતો જમીન વિહોણા બની જાય છે અને ખેડૂતોને મોટું નુકસાન થાય તેમ છે. ત્યારે ખેડૂતો આ જમીન માપણીને લઈને આજે વિરોધ નોંધાવ્યો હતો.
જી
જી.
બિલકુલ, મુખજી માહિતી સાથે જોડાયા, આપનો આભાર. આપણી સાથે સ્થાનિક રમેશભાઈ પટેલ ફોન લાઈન પર છે. રમેશભાઈ, આખો આ જે કિસ્સો હવે પ્રકાશમાં આવ્યો છે, અધિકારીઓ માપણી કરવા માટે પણ પહોંચ્યા છે, આપની શું માગણી છે?
અમારી માંગણી એવી છે કે જે સો મીટર સંપાદન કરી રહ્યા છે એની જગ્યાએ ત્રીસ મીટર સંપાદન કરવામાં આવે કે જેનાથી જમીન ખેડૂતની બચી શકે અને એની અંદર એનો નિર્વાહ ચલાવી શકે.
હમ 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 તો અધિકારીઓનું શું કહેવું છે આ મુદ્દે?
બરાબર. અધિકારીઓ બિલકુલ દબંગ નીતિથી વર્તી રહ્યા છે કે નથી ખેડૂતની કોઈ વાત જ સાંભળી રહ્યા. એ લોકો કે અમે જે વિચારીએ કે અમે જે બોલીએ એ પ્રમાણે જ અમે વર્તીશું, તમારી વાત સાંભળવામાં નહીં આવે.
હમ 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 તમે અગાઉ કોને રજૂઆત કરી આ મુદ્દે?
આ મુદ્દા ઉપર પીએમ સાહેબને રજૂઆત કરી, કલેક્ટર સાહેબને રજૂઆત કરી, પ્રાંત અધિકારી શ્રીને રજૂઆત કરી, મામલતદાર કચેરી, માર્ગ અને મકાન કાર્યપાલક ઇજનેરશ્રીને રજૂઆત કરી.
હમ હમ તો એમનું શું કહેવું હતું?
આ લોકો કશું કોઈ રિપ્લાય જ નથી આપતા. પીજી પોર્ટલ, સ્વાગત ઓનલાઈન થી લઈને બધી જ જે ટોટલી ટોટલ આપણે પ્રોસેસ કરી, પણ આ લોકો કશું રિપ્લાય જ નથી આપતા.
હમ હમ બિલકુલથી આશા રાખીએ છીએ કે તમારી સમસ્યાનું જલ્દી જ નિરાકરણ આવે. આપ વીટીવી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.